N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં ગરમી અને હિટ વેવની સમસ્યા મામલે એક ઉચ્ચ સ્તરની બેઠક યોજી હતી. ભીષણ ગરમી પડવાની આશંકાને જોતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે હીટ વેવથી બચવાની તૈયારીઓ બાબતે એક સમીક્ષા બેઠક કરી હતી. આ ઉપરાંત કેન્દ્ર, રાજ્ય અને જિલ્લા સ્તર પર સરકારોને સાથે મળીને કામ કરવાની અપીલ કરી છે. એક અધિકારી નિવેદનમાં જણાવવામાં આવ્યું કે વડાપ્રધાને બેઠકની અધ્યક્ષતા કરી. વડાપ્રધાને આ બેઠકમાં એપ્રિલથી જૂન દરમિયાન દેશના મોટાભાગના વિસ્તારોમાં વધારે ગરમી પડવાની આશંકા વિશે જાણકારી આપવામાં આવી હતી. આ બેઠકમાં જરૂરી દવાઓ, આઈસ પેક, ઓઆરએસ અને પીવાના પાણીને ઉપલબ્ધ કરાવવા માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. વડાપ્રધાન મોદીએ સરકારી એપ્રોચ પર ભાર આપ્યો અને કહ્યું કે દરેક મંત્રાલયોની સાથે કેન્દ્ર, રાજ્ય અને જિલ્લા સ્તરે જરૂરી સંકલન કરીને કામ કરવું જોઈએ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।